નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બોડેલી પોલીસ સ્ટેશન ખાતે CPI સાહેબની અધ્યક્ષતામાં મોહરમના તહેવારને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આજે બોડેલી પોલીસ સ્ટેશન ખાતે CPI સાહેબની અધ્યક્ષતામાં આગામી આવી રહેલ મોહરમના તહેવારને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. સાથે સાથે બોડેલી પીએસઆઈની ઉપસ્થિતિમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બોડેલી પોલીસ સ્ટેશનમાં હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને તાજિયા કમિટીના મેમ્બરો સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ અને સૂચનો લેવામાં આવ્યા. બોડેલી પોલીસ સ્ટેશન ખાતે આજે સાંજે છ વાગ્યાના સમયમાં CPI સાહેબ અને પીએસઆઈ સાહેબની અધ્યક્ષતામાં આગામી આવી રહેલ મોહરમના તહેવારને લઈને શાંતિ સમિતિ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે આયોજકો દ્વારા મોહરમાં નીકળનારને લઈને સૂચનો લેવામાં આવ્યા. બોડેલી નગરના હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.